ભિલોડા શહેરમાં આરજી બારોટ કોલેજના બીજા વર્ષના વિદ્યાર્થીને માર મારવાના કથિત મામલે સમગ્ર વિસ્તાર ગરમાયેલો છે. કોલેજના ટ્રસ્ટીના પુત્ર દેવાંગ બારોટ પર વિદ્યાર્થીને માર મારવાનો આક્ષેપ લગાવાયો છે. ઘાયલ વિદ્યાર્થી હાલ ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. સ્થાનિક લોકો અને વિવિધ સંગઠનો આરોપીની જાહેરમાં સરઘસ કાઢવાની માંગ કરી રહ્યા છે. આ વિરોધ દર્શાવવા માટે શહેરના વેપારીઓએ સજ્જડ બંધ પાડ્યો અને દુકાનો બંધ રાખી વિરોધ નોંધાવ્યો. શહેરમાં અનેક સ્થળોએ પોલીસની મોટી સંખ્યામાં તૈનાતી કરવામાં આવી છે અને ચુસ્ત બંદોબસ્ત રાખીને શાંતિ વ્યવસ્થાને જાળવવા તમામ પગલાં લેવામાં આવ્યા છે.
તારીખે આરજી બારોટના ટ્રસ્ટી દેવાંગ બારોટ દ્વારા આ અનુમાસી એને એના જોડે માર મારેલ છે અને કાન ઉપર મારેલી છે, લાકડી ભાગી ગઈ છે અને એને અહીં દવા લીધેલી છે, પણ કોટેજ હોસ્પિટલને એમને રિફર કરી હિંમતનગર મોકલ્યા અને હિંમતનગર સિવિલમાં ચૌદ તારીખે રજા હતી, તેમ છતાં એમને રજા આપી દેવામાં આવી છે અને એને અત્યારે પ્રાઇવેટ હોપ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ છે. જેના અનુસંધાને અમારે એટલું જ કહેવું છે અને મેં લિખિતમાં પણ આપ્યું છે કે જ્યાં સુધી આ દેવાંગને ભિલોડામાં એનું સરઘસ કાઢવામાં ના આવે ત્યાં સુધી અમે જો આ બે દિવસ આ આંદોલન બંધનું એલાન આપ્યું છે અને જરૂર પડશે તો વધુ પણ આપીશું. અને દેવાંગ બારોટની ભિલોડા બજારમાં સરઘસ નીકળવું જોઈએ, કારણ કે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીભાઈ કહે છે કે ગુજરાતમાં કોઈ આવા તત્વો છે તો એની તાત્કાલિક ધરપકડ કરી અને સરઘસ કાઢવામાં આવે છે. તો અમારી એક જ માગણી છે આદિવાસી સમાજ અને સગ્ર સમાજોની કે હર્ષ ભાઈ દેવાંગ બારોટની ભિલોડા બજારમાં સરઘસ કાઢવામાં આવે અને જો સરઘસ ના કાઢવામાં આવે તો અમારું આંદોલન ચાલુ છે.